હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી ટ્રીક સાથે દહીંવડાની રેસીપી. દહીંવડા આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે તમારા દહીંવડા પહેલી જ વારમાં એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ તૈયાર થશે. તો પરફેક્ટ માપ અને એકદમ સરળ રીતે ચાલો રેસીપી શરૂ કરીએ. એકદમ ટેસ્ટી દહીંવડા માટે સૌથી પહેલાં બેટર બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી અડદની દાળ લીધેલી છે. સાથે તે જ કપના માપથી અડધા કપ જેટલી મોગરની દાળ લીધેલી છે. તો છે ને એકદમ સહેલું માપ, જેટલી આપણે અડદની દાળ લેતા હોઈએ તેનાથી અડધી મોગરની દાળ લેવાની છે. હવે દાળમાં પાણી એડ કરીને સારી રીતે ધોઈ લઈએ. અહીંયા આપણે દાળને ત્યાં સુધી ધોવાની છે જ્યાં સુધી પાણી એકદમ સફેદ ન થઈ જાય. હવે ધોવાયેલી દાળનું બધું જ પાણી કાઢી લઈએ અને દાળ ડૂબે તેટલું પાણી એડ કરી દાળને ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈએ. તો અહીં લગભગ ચાર કલાક જેવું થઈ ગયું છે. તો દાળને જોઈએ તો દાળ આ રીતે પલળીને ફૂલી ગઈ છે. આ રીતે દાળનો દાણો દબાવીને જોઈએ તો સારી રીતે તૂટી જાય છે. તો હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને મિક્સર જારમાં એડ કરી દઈએ અને સાથે અડધા કપ જેટલું ઠંડુ પાણી એડ કરી દઈએ. અહીં આપણે દાળનું જાડું બેટર તૈયાર કરવાનું છે, તેથી તેમાં વધુ પડતું પાણી એડ ન કરવું. તો હવે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો દાળ ગ્રાઇન્ડ થઈને આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો તેને એક બાઉલમાં કાઢી લીધું છે. હવે અહીં પીસાયેલા બેટરને હાથની મદદથી એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈને પાંચથી સાત મિનિટ માટે ફેટી લેવાનું છે. દહીંવડા બનાવતી વખતે આ પ્રોસેસ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે અને તે એકદમ લાઇટ અને સોફ્ટ તૈયાર થાય છે. અહીં આપણે કોઈપણ પ્રકારના સોડા કે ઈનોનો ઉપયોગ કરવાનો નથી. તો અહીં લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર ફેટાઈને આ રીતનું લાઇટ અને સોફ્ટ તૈયાર થઈ ગયું છે. અહીં ફેટાયેલા બેટરને પાણીમાં એડ કરીને જોઈએ તો બેટર પાણીમાં આ રીતે ઉપર તરે છે, એટલે કે તે એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયું છે. હવે મસાલામાં એક ચમચી જેટલું જીરું, બેથી ત્રણ લીલા મરચાંના ટુકડા, એક ઇંચ જેટલા આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીને બધી જ વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો બેટરને ઢાંકીને પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈએ. પાંચ મિનિટ પછી બેટરને જોતાં બેટર સારી રીતે તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલું બેટર થીક હોવાની સાથે એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયું છે. તો અહીં દહીંવડાને તળવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે. તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે આ રીતે થોડું બેટર એડ કરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે તે થોડી જ વારમાં ઉપર આવી જાય છે, એટલે કે તેલ દહીંવડા તળવા માટે એકદમ પરફેક્ટ છે. હવે અહીં આપણે દહીંવડાને તળવા માટે તેલમાં એડ કરી દઈએ. તો મેં અહીંયા બધા જ વડાને એડ કરી દીધા છે. અહીં આપણે દહીંવડાને બંને બાજુથી સારી રીતે તળી લેવાના છે. અહીં આપણે વડાને તળવા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. અહીં આપણે વડાને વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું અને બધી બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને વડા એકદમ સારી રીતે તળાઈને ફૂલી ગયા છે. તો હવે તળાયેલા વડાને જાળ વડે કાઢી લઈએ. તો અહીં તમે એક વડાને આ રીતે તોડીને જુઓ તો તે અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે. તો હવે તેને ઠંડા પડવા દઈશું. તો અહીં દહીંવડા બનાવવા માટે મેં અહીં એક બાઉલમાં સોફ્ટ દહીં લીધું છે. તેમાં એક વાટકી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો દહીંવડા માટે દહીં બનીને તૈયાર છે. તો તેને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં દહીંવડાને એકદમ સોફ્ટ બનાવવા માટે હુંફાળા ગરમ પાણીમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હિંગ અને થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં થોડી હિંગ એડ કરવાથી વડામાં એકદમ સારી એવી ફ્લેવર આવે છે. અને હવે તળેલા વડાને પાણીમાં એડ કરી દઈએ અને તેને દસથી પંદર મિનિટ માટે પાણીમાં પલાળી દઈએ. હવે દસથી પંદર મિનિટ પછી પાણીમાં પલાળેલા વડાને જોઈએ તો વડા એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયા છે. હવે આ રીતે દબાવીને તેમાં રહેલું પાણી નિતારી લઈએ તો તમે જોઈ શકો છો એકદમ soft dahi vada બનીને તૈયાર છે. તો ખાટી મીઠી ચટણી અને દહીં સાથે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા દહીંવડા બનીને તૈયાર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.